સુરતમાં કાળજુ કંપાવી દે તેવી ઘટના બની છે. સુરતના વેસુ વિસ્તારમાં એક ટ્રેક્ટર ચાલક પિતાએ પોતાના 5 વર્ષના માસૂમ બાળક પર ટ્રેક્ટર ચડાવી દીધું હતું. ટ્રેક્ટરના ભારે ભરખમ ટાયર નીચે કચડાઈ જવાથી બાળકનું મોત નીપજ્યું છે. ટ્રેક્ટર ચાલક સુરેશ તેની પત્ની અને 5 વર્ષના પુત્ર વૈષ્ણુને લઈ વેસુની એક સોસાયટીમાં મજૂરી માટે ટ્રેક્ટર પર હતા. મજૂરી કામ પૂરું કરીને ટ્રેક્ટર પર આ શ્રમિક પરિવાર પરત ફરી રહ્યો હતો, ત્યારે સુરેશ ટ્રેક્ટર ચલાવતો હતો અને તેની પત્ની અને 5 વર્ષનો બાળક પાછળ બેઠા હતા. ત્યારે અચાનક સુરેશે ટ્રેક્ટરની બ્રેક મારતા 5 વર્ષના બાળક વૈષ્ણુ નીચે પડી ગયો હતો અને તેની પર ટ્રેક્ટરના ટાયર ફરી વળ્યા હતા. ટાયર નીચે પટકાઈ જતા બાળક લોહી લુહાણ થઈ ગયો હતો. દંપતી તાત્કાલિક બાળકને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. સારવાર મળે તે પહેલાં જ બાળકનું મોત નીપજ્યું હતું. એકના એક પુત્રનું પિતાના જ ટ્રેક્ટરના નીચે આવી જવાથી મોત નીપજતા પરિવાર શોકમાં ગરકાવ થયો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.